નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ કે આમળા ખાવાથી કે તેનો જ્યુસ પીવાથી કેટલા ફાયદા થાય છે અને કેટલાક નુકસાન પણ થઈ શકે છે. તો પહેલાં આપણે જોઈએ કે આમળા ખાવાથી કયા કયા ફાયદા થાય છે. નંબર 1, આમળા ખાવાથી આંખોની રોશની વધે છે અને આંખોમાં થતી બળતરા દૂર થાય છે. નંબર 2, ચહેરાની સ્કિનમાં ચમક આવે છે. નંબર 3, આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે, તેથી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તેનાથી તાવ તેમજ વાયરલ ઇન્ફેક્શન જલ્દીથી થતું નથી. નંબર 4, આમળાથી પેટની લગતી બીમારીઓ દૂર થાય છે, એટલે કે પાચન ક્રિયા મજબૂત બનાવે છે, તેથી કબજિયાત પણ દૂર થાય છે. નંબર 5, આમળાનું સેવન કરવાથી માથાના વાળ કાળા થાય છે. નંબર 6, આમળાનું સેવન કરવાથી લોહીની કમી દૂર થાય છે તેમજ લોહી શુદ્ધ બનાવે છે. નંબર 7, યુરિક એસિડને બહાર કાઢે છે, એટલે કે આપણી કિડનીને સાફ રાખે છે અને સોધાના દુખાવામાં પણ રાહત રહે છે. નંબર 8, જેમનું બીપી હાઈ રહેતું હોય તેમનું બીપી કંટ્રોલમાં રહે છે. નંબર 9, જેમને વજન ઘટાડવું હોય, મોટાપો આવી ગયો હોય તેમના માટે આમળાનું સેવન ખૂબ જ હિતકારક છે. નંબર 10, આમળાનું સેવન કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને પેશાબમાં બળતરા થતી હોય તો તે પણ દૂર થાય છે. નંબર 11, પેટમાં ગેસની તકલીફ હોય કે મોઢામાં ચોદા પડ્યા હોય તો પણ આમળાનો જ્યુસ પીવાથી ફાયદો થાય છે. નંબર 12, સવારે ખાલી પેટે જ્યુસ પીવાથી વધુ ફાયદો થાય છે, પરંતુ જ્યુસ જેટલો હોય તેનાથી ડબલ પાણી લેવું જોઈએ. નંબર 13, ડાયાબિટીસવાળાએ આમળાનું સેવન કરવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. હવે જોઈએ કે આમળાનો જ્યુસ ક્યારે, કોને અને કેવી રીતે પીવો જોઈએ. આમળા એ એસિડિક હોય છે, એટલે કે જે લોકોને વધારે પડતી એસિડિટી હોય તેમણે આમળાનું સેવન યોગ્ય માત્રામાં જ કરવું જોઈએ. આમળામાં ફાઇબર ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે, તેથી આમળાનો જ્યુસ જેટલો પીવો તેનાથી ડબલ પાણી પીવું જોઈએ, નહીં તો તે નુકસાન કરી શકે છે. જે લોકોને હાઈ બીપી કે ડાયાબિટીસની બીમારી હોય તેમણે ડૉક્ટરની સલાહ મુજબ જ આમળાનું સેવન કરવું હિતકારી છે. આમળા ઠંડી પ્રકૃતિનું છે, એટલે જે લોકોને વધારે પડતી શરદી કફ થઈ ગયો હોય તેવા સમયે આમળાનું સેવન ના કરવું જોઈએ. બજારમાં જે આમળાનો જ્યુસ તૈયાર મળે છે તેને લાંબો ટાઈમ સાચવવા માટે તેમાં કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. તેથી બજારમાં મળતા જ્યુસ કરતાં ઘરે બનાવીને તાજો જ્યુસ પીવો વધારે હિતકારક છે. અંતમાં હું આપને એક સલાહ આપીશ કે જે લોકોને કોઈપણ પ્રકારની બીમારી હોય કે દવા ચાલતી હોય તેવા લોકોએ ડૉક્ટરની સલાહ લઈને પછી જ આમળા તેમજ આમળાનો જ્યુસનો ઉપયોગ કરવો જોઈએ. Thanks for watching my video. Thank you.